નમસ્તે મિત્રો, રિઝનિંગની અંદર ઘડિયાળ વિશે માહિતી આપણે લઈ રહ્યા છીએ. પહેલો વિડીયો તમે જોયો હશે, એમાં પણ ખૂબ જ સરળ રીતથી આપણે દાખલાનું સોલ્યુશન જોયું હતું. ઓકે, આ બીજો વિડીયો છે, ખૂણાવાળા દાખલા આપણે જોવાના છે. આની ગણતરી પણ આપણે ફટાફટ મગજમાં જ કરીને, ઓકે, એનો જવાબ લાવીશું. ખૂબ જ સરળ રીત છે. ઓકે, તો જોઈએ ખૂણાવાળા દાખલા. સવાલ કંઈક એવો પૂછાય કે ત્રણ ચાલીસ કલાકે મિનિટ કાંટો અને અને કલાક કાંટો વચ્ચે ખૂણો કેટલો હશે? બરાબર, આ રીતના સવાલ પૂછાય છે અને તેનો જવાબ નોર્મલી એક સૂત્ર છે જેના વડે આપીએ છીએ. જેમ કે મેં અહીંયા લખું છું, અગિયારના છેદમાં બે ગુણ્યા મિનિટ ઓછા સાહીઠના છેદમાં બે ગુણ્યા કલાક. આ સૂત્ર પ્રમાણે એનો જવાબ અપાય છે. ઓકે, શું કરવું પડે? ગુણાકાર કરવા પડે, ભાગાકાર કરવા પડે, બાદબાકી કરવી પડે, પછી એનો જવાબ તમને મળે. બરાબર, પણ આપણે આવું કંઈ કરવાનું નથી. સૌથી સરળ બને એ રીતે આપણે કામ કરવાનું છે. ઓકે, તો એ રીત સમજવા માટે થોડી ઘણી માહિતી લઈ લઈએ. જેમ કે ત્રણ વાગ્યા છે, ઓકે, એટલે કેટલો ખૂણો થાય? નેવું અંશનો ખૂણો થાય. મતલબ કે ત્રણ ભાગનો મૂલ્ય કેટલું થશે? નેવું થશે. તો એક ભાગનું મૂલ્ય કેટલું થાય? ત્રીસ અંશ થાય. બરાબર, આટલું યાદ રાખો કે એક ભાગ મૂલ્ય કેટલું થશે? ત્રીસ અંશ થશે. જો એક ભાગનો ત્રીસ અંશ થાય તો એક મિનિટનું કેટલું થાય? એક મિનિટના અંશમાં મેં કન્વર્ટ કરું એટલે કે તેનું મૂલ્ય માપું તો થશે કેટલું? છ અંશ. કેમ? કારણ કે એક મિનિટ બરાબર પાંચ મિનિટ. બરાબર, પાંચ ભાગ કરું સરખા ત્રીસ ના, એટલે જવાબ શું આવે? છ અંશ. આટલી બે માહિતી જોઈએ તો આ પ્રકારના બધા આપણે ગણી શકીએ. સવાલ કંઈક આવો છે, ત્રણ અને ચાલીસ કલાકે મિનિટ કાંટો અને કલાક કાંટાની વચ્ચે કેટલો ખૂણો બનશે? ત્રણ અને ચાલીસ એટલે ત્રણ ઉપર નાનો કાંટો અને ચાલીસ નો મોટો, બરાબર? એટલે કે પહેલા એક દાખલો આપણે આવી રીતે જોઈ લઈએ એટલે તમે નોંધ કરી શકો, સમજી શકો કે મારે આ રીતનું કરવું છે. પછી આપણે મોડે મોડે દાખલા ગણીશું. બરાબર, ચાલો, વચ્ચે કેટલા ભાગ આવે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ ભાગ આવે. પાંચ, બરાબર, અને ગુણ્યા ત્રીસ, પાંચ તાલી પંદર એટલે એકસો ને પચાસ અંશ તો મારા ખરા છે. હવે રીત પ્રમાણે કલાક કાંટાને સવાલ પૂછો, તું મિનિટ કાંટાની આગળ છે કે પાછળ રહી ગયો? જો રેસ લગાવીએ તો પાછળ રહી ગયો ને, હે ને? જો પાછળ છે એટલે મારે કરવાની બાદબાકી.
ઓકે, કોણ? કલાક કાંટો પાછળ છે એટલે મારે કરવાની બાદબાકી. કેટલા બાદ કરવાના? તો જો મિનિટમાં કેટલા છે? ચાલીસ છે. ચાલીસ ના અડધા કરી દો, વીસ. જવાબ તમારો આવશે એકસો ને ત્રીસ અંશ. બરાબર? જવાબ તમારો શું રહેશે? એકસો ને ત્રીસ અંશ. આ ખરો જવાબ છે. ખ્યાલ આવી ગયો? આ રીતે કામ કરવાનું છે. શું કરવાનું? પાછું એકવાર રિપીટ કરીએ. વચ્ચે ભાગ કેટલા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ તાલી પંદર, એકસો પચાસ થઈ ગયા. હવે કલાક કાંટાને પૂછો તો આગળ છે કે પાછળ છે? પાછળ છે તો માઇનસ લઈ લીધા. કેટલા માઇનસ કરવાના? તો મિનિટ માઇનસ કરવાની, એટલે તમારો જવાબ હાથમાં. ઓકે, બીજો દાખલો જાતે જાતે વિચારીને ગણી શકીએ? કરીએ. ચાલો, આઠ અને કેટલા લખેલા છે? ત્રીસ લખેલા છે. આઠ અને ત્રીસ એટલે મિનિટ કાંટો ત્રીસ ઉપર એટલે છ ઉપર, કલાક કાંટો આઠ ઉપર એટલે આઠ ઉપર. વચ્ચે કેટલા ભાગ? બે ભાગ. હા ને? ત્રણ દુ છ એટલે સાહીઠ ડિગ્રી થઈ ગઈ. હા ને? ત્રણ અને ત્રણ સાહીઠ, ત્રીસ અને ત્રીસ એટલે સાહીઠ થઈ જશે. બરાબર? ચાલો, એટલે સાહીઠ અંશ તો છે જ. હવે પૂછો કે કલાક કાંટો તું આગળ છે કે પાછળ છે? આઠ અને ત્રીસ છે તો મિત્રો આઠ ઉપર કલાક કાંટો અને મિનિટ કાંટો છ ઉપર, તો કલાક કાંટો આગળ કહેવાય ને, પ્લસ કરવાના. કલાક કાંટો આગળ હોય તો પ્લસ કરવાના. સાહીઠ માં કઈ પ્લસ કરવાનું છે? સાહીઠ માં પ્લસ કરવાના છે, કેટલા કરવાના છે? તો ત્રીસ ના અડધા પંદર. પંદર સાહીઠ ના સાહીઠ માં પંદર એડ કરું તો મારો જવાબ શું આવશે? તો પંચોતેર જવાબ આવશે. જવાબ સાચો. ઓકે, જોઈ લઈએ કઈ રીતે. ત્રીસ અને બે ભાગ એટલે સાહીઠ લઈ લીધા. કલાક કાંટો આગળ છે, પ્લસ કરવાનું. કેટલા પ્લસ કરવા? તો મિનિટના અડધા પ્લસ કરવાનું, પંચોતેર. બરાબર? ચાલો, બે અને પંદર. બે અને પંદર કલાકે બંને વચ્ચે ખૂણો કેટલો રહેશે? બે અને પંદર છે, વિચારો કેટલો? એક જ ભાગ છે એટલે મારે કેટલા લેવાના? ત્રીસ જ લેવાના. ત્રીસ લઉં, બરાબર? હવે કલાક કાંટો આગળ છે કે પાછળ છે? તો બે અને પંદર તો કલાક કાંટો પાછળ રહેવાનો, મિનિટ કાંટો આગળ રહેવાનો. હા ને? કલાક કાંટો પાછળ છે એટલે બાદબાકી કરવાનું. ત્રીસ માંથી બાદ કરવાના. કેટલા બાદ કરવાના? પંદર ના અડધા, સાત પોઈન્ટ પાંચ. સાત પોઈન્ટ પાંચ ત્રીસ માંથી બાદ કરો તો કેટલા આવે? બાવીસ પોઈન્ટ અડધો એટલે બે બાવીસ પોઈન્ટ પાંચ. બરાબર? ઓકે, નહીં ખ્યાલ આવે તો કઈ નહીં, આપણે ત્રીસ માંથી કેટલા? તો આઠ બાદ કરી દો તો કેટલા આવે? બાવીસ આવે. પ્લસ અડધો કરી દો તો પણ તમારો જવાબ આવી જાય. ઓકે, ચાલો, મગજમાં કરતા કરતા જ ખબર પડી જશે કે ભાઈ આવી રીતે જ મારે દાખલો ગણવાનો છે. ઓકે, ચાલો આગળ જોઈએ. પ્રેક્ટિસ કરશો તો સો ટકા આ રીત તમને બહુ જ ઉપયોગમાં રહેશે. ઓકે, ચાલો પાછળનો દાખલો જોઈએ. બાર અને અડતાલીસ. ઓકે, આકૃતિ દોરું છું એટલે તમને તરત યાદ રહી જાય કે કેવી રીતે મારે કામ કરવાનું છે. બાર અને અડતાલીસ, ચાલો કંઈક આ રીતનું છે. પછી શું લખે છે તે જોઈ લઈએ. બાર અને અડતાલીસ કલાકે ઘડિયાળનો કલાક કાંટો તેના મિનિટ કાંટા કેટલા કરતા કેટલા ડિગ્રી પાછળ છે? કલાક કાંટો તેના મિનિટ કાંટા કરતા કેટલા ડિગ્રી પાછળ છે? એટલે આ ભાગ મારે શોધવાનો છે, નહીં કે આ આવું લખેલું છે એટલે બરાબર. કઈ વાંધો નહીં, આપણે ગણતરી કરીએ. ઓકે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ તાલી સત્તાવીસ. ઓકે, સત્તાવીસ એટલે તો બસો ને સિત્તેર તો ખરા જ, પ્લસ આ રહી ગયા ને, મેં તો પિસ્તાલીસ સુધીનું જ ગયો, આ તો અડતાલીસ છે. ત્રણ મિનિટ રહી ગઈ. ત્રણ મિનિટ, મિનિટમાં મેં તમને આગળ જણાવ્યું કે એક મિનિટ બરાબર કેટલા અંશ? છ અંશ. ત્રણ મિનિટ બરાબર છ તાલી અઢાર, એટલે પ્લસ મારે કરવા પડશે અઢાર, બસો ને અઠ્યાસી અંશ થશે. ઓકે, આ બધું બે કાંટા વચ્ચેનો ખૂણો. ઓકે, પછી શું કરવાનું? તો સવાલ પૂછો, કલાક કાંટાને પૂછો મિનિટ કાંટાની પાછળ છે કે આગળ છે? તો પાછળ જ છે ને, બરાબર. આપણે તો આ બાજુનો ખૂણો શોધતા છે એટલે પાછળની સાઈડ જ છે કલાક કાંટો, મિનિટ કાંટો આગળ છે. કલાક કાંટો પાછળ છે એટલે આપણે શું કરવાનું? બાદબાકી કરવાની. કેટલી બાદ કરવાની? તો અડતાલીસ ના અડધા એટલે ચોવીસ. ચોવીસ ને બાદ કરું છું એટલે મારો જવાબ શું આવશે? ટુ સિક્સ ફોર, બસો ને ચોસઠ તમારો જવાબ આવશે. ઓકે, આઈડિયા આવી ગયો. દાખલા ગણતા રહેજો આ પેટર્નના, આ રીતથી ગણતા રહેજો, સો ટકા તમારી સ્પીડ હજુ વધશે, બરાબર. અને આ બધી ગણતરીથી તમે બચી શકો છો. આગળની રીત પણ ખૂબ સરસ છે. ઓકે, એકાકાર કાટખૂણો ક્યારે બનાવે, બરાબર, એક વિરુદ્ધ સામસામે બંને કાંટા ક્યારે આવે, આ પ્રકારની માહિતી જોવા માટે નેક્સ્ટ વિડીયો જોજો. ઓકે, એમાં પણ સરળ રીતથી આપણે દાખલો ગણીશું. Thank you.